Welcome back. આગળ વાત કરીએ વેરાવળની. વેરાવળમાં લોકોમાં ભારે રોષ બાદ પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂન કામગીરીમાં ભાજપ હોદ્દેદારો પણ જોડાયા. ગાંવ ચલો અભિયાન અંતર્ગત લોકોએ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ચોમાસામાં જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા થતી હોય છે, ત્યારે વેરાવળમાં 17 કિલોમીટરની જૂની ગટરોની સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વારંવાર લોકો દ્વારા રજૂઆત કરવામાં આવતી હતી, આંખ આડા કાન તંત્ર દ્વારા કરવામાં આવતા હતા, પરંતુ આ અભિયાન અંતર્ગત લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી અને ત્યારબાદ વેરાવળમાં 17 કિલોમીટરની જૂની ગટરોનું સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. જોકે સતત ચોમાસાના ગંદા પાણી ભરાઈ જતા હતા અને તેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડતી હતી.
વેરાવળ શહેરમાં પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાલ શરૂ કરી દેવામાં આવી છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે પ્રમાણે વેરાવળ નગરપાલિકાના જે સેનિટેશન સ્ટાફ છે તે જે ગટરો છે, જે ચોમાસા પૂર્વે આ ગટરોની સફાઈ માટે ઝુંબેશ હાથ ધરી છે. આપ જોઈ શકો છો આ ગટરોની સ્થિતિ કેવી છે. સફાઈના અભાવે આ ગટરો જામ થઈ ગયું છે. બીજી તરફ એક મહત્વની વાત સામે આવી છે કે પાલિકા તંત્રની સાથે સાથે શહેર ભાજપના સંગઠનના જે હોદ્દેદારો છે તે પણ આ સફાઈ અભિયાનમાં જોડાયા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે શહેર ભાજપ પ્રમુખ સહિતના જે સંગઠનના લોકો છે તે સફાઈ કર્મચારીઓ સાથે જે સફાઈની કામગીરી ચાલી રહી છે તેમાં મોનિટરિંગ કરી રહ્યા છે. આપણે શહેર ભાજપ ના પ્રમુખ છે શૈલેષભાઈ મેસવાણિયા, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શૈલેષભાઈ, શું કહેશો, આપ સફાઈ કામગીરીમાં સાથે જોડાયા છે, શું આખો મુદ્દો છે?
વાત કહેવામાં આવે તો દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય, એની અંદર જે અત્યારે વેરાવળની અંદર વિવિધ ક્ષેત્રોની અંદર અમે લોકોએ ગાંવ ચલો અભિયાનની અંદર વેરાવળના અલગ અલગ વિસ્તારોમાં ગયેલા, ત્યારે લોકોએ જે જે રજૂઆતો અને ફરિયાદો કરેલી એના ભાગરૂપે જે અમારી પાસે 5 કે 7 જે જેમ કે તપેશ્વર રોડ, સુભાષ રોડ, પછી આ 80 ફૂટનો રોડ, એસબીઆઈ બેંક પાસે, બજરંગ સોસાયટી છે ત્યાં બધા જે પોઈન્ટ અને આનંદેશ્વર મંદિર પાસે છે, એમાંની અંદરથી અત્યારે અમે લોકોએ નગરપાલિકાના તંત્રને જાણ કરી, એમને સાથે રાખી અને આ જે ભૂગર્ભ જે ગટર છે એમનું સાફ સફાઈ કરાવી અને પ્રી મોન્સૂનની અંદર પાણી ના ભરાય એનું એક આગવી આયોજન રૂપે આજ કામ કરેલું છે.
દર વર્ષે ચોમાસામાં જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થાય છે અને લોકો હાલાકી ભોગવે છે, ત્યારે આ હાલાકીમાંથી લોકોને છુટકારો મળે તે માટે પાલિકા તંત્રની કામગીરી અને તેમાં શહેર ભાજપ સંગઠન જોડાયું છે, ત્યારે આ કામગીરી સાચા અર્થમાં અને સાર્થક થાય તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. રાકેશ આહિર, સંદેશ.